વલસાડના કૈલાસ રોડ ઉપર નિર્માણાધીન બ્રિજ સ્ટ્રક્ચર તૂટી પડ્યું. ક્રેન વડે કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ. ફાયર વિભાગ, પોલીસ કાફલો ઘટના સ્થળે. વલસાડ શહેરના કૈલાસ રોડ ઉપર બ્રિજના નવનિર્માણની કામગીરી દરમિયાન બાંધેલી પાલણનું સ્ટ્રક્ચર તૂટી પડ્યું હોવાની ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં કેટલાક શ્રમિકો ગંભીર ઈજાઓ પહોંચતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. કૈલાસ રોડ ઉપર આવેલી ઔરંગા નદી પરના નિર્માણાધીન બ્રિજની કામગીરી દરમિયાન આજે નવ વાગ્યાના અરસામાં બે પિલર વચ્ચેના ભાગે બ્રિજ બનાવવામાં બાંધેલી પાલણ અચાનક તૂટી પડતા કામ કરતા ચારેક જેટલા શ્રમિકોને ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાને પગલે ફાયર વિભાગ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ફાયર વિભાગે પાંચ શ્રમિકોનું રેસ્ક્યુ કરી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા છે. હાલ ક્રેન વડે કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વલસાડ જિલ્લા પોલીસ વડા યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું કે સવારે નવ સવા નવ અરસામાં ઔરંગા નદી પર બની રહેલા ઔરંગા બ્રિજ માટે ગડર મૂકવામાં આવ્યો હતો, જેના લેવલિંગના કામ દરમિયાન સ્ટ્રક્ચરનો એક ભાગ સ્લીપ થઈ ગયો હતો. અહીં કામ કરી રહેલા ચાર જેટલા મજૂરોને રેસ્ક્યુ કરી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હાલ વધુ કાર્યવાહી ચાલુ છે.
અ, જીગરભાઈ, કઈ રીતની ઘટના બની?
હા, હાલ બ્રિજની કામગીરી ચાલુ હતી, શટરિંગનું કામ ચાલુ હતું. શટરિંગના કામમાં સ્ટેજિંગ બેસી જવાના કારણસર દુર્ઘટના બનેલી છે. ચાર જ માણસ લેબરોને નાની મોટી ઈજા થયેલ છે, કોઈ ફેટાલિટી હાલ નથી.
સેફ્ટીના સાધનો નહીં આપવામાં આવ્યા હતા, શું
સેફ્ટીના સાધનો તો હતા જ, જસ્ટ હજી લેબરો આજે વર્ક માટે સ્ટાર્ટ કરી રહ્યા હતા, એટલે જસ્ટ બ્રિજ ઉપર ચડવાનું સ્ટાર્ટ થયું હતું ને ત્યાં જ ઇન્સિડન્ટ થઈ ગયું છે.
કઈ રીતના પગલાં લેવા?
સરકારના નિયમો અનુસાર એમની પાસે કાર્યવાહી કરવામાં આવશે.
कृष्णा.
कृष्णा भाई, क्या हुआ था?
अरे क्या होगा सर, आवाज आया, हम लोग उधर थे, दौड़ के आ गए इधर।
कि,
आदमी लोग अपना सब।
कितने लोग दबे थे अंदर?
चार का चोट लगा।
चार को चोट लगा है।
हाँ,
और सबको कहाँ पे लेके गए?
सबको डॉक्टर के पास लेके गया।
कैसे निकाला आपने उन लोग को?
वो एक बटाली में फंस गया था, बाद बाकी कीचड़ में कूद गया था।